હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ઉપવાસમાં ખવાય તેવા ફરાળી થેપલા બનાવવાના છીએ. એના માટે મેં રાજગરાનો લોટ લીધેલો છે અને મોરૈયાનો લોટ લીધેલો છે. મોરૈયાના લોટ કરતાં રાજગરાનો લોટ અડધો લીધેલો છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો ચાલો આપણે ફરાળી થેપલા બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે મેં અડધી વાટકી જેટલો રાજગરાનો લોટ લીધેલો છે અને એક વાટકી જેટલો મોરૈયાનો લોટ લીધેલો છે. મારી પાસે થોડો સામાનો લોટ હતો તો મેં સામો પણ થોડો એડ કરેલો છે. હવે આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ છે જે આપણે નાખીશું. હવે આપણે ધાણા નાખીશું. એક વાટકી કટ કરેલા ધાણા છે, એની સાથે મેં ફરાળી મીઠું નાખેલું છે. હવે આપણે થોડુંક લાલ મરચું નાખીશું. હવે થોડું તેલનું મોણ નાખીશું. મોટી ચમચી જેટલું તેલનું મોણ છે. હવે આપણે દહીં નાખીશું. 2 ચમચી જેવું આપણે દહીં નાખી દઈશું. થોડીક હવે ખાંડ નાખી દઈશું. એક ચમચી જેવી ખાંડ છે. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, તમે નાખવી હોય તો નાખી શકો, નહીં તો કાંઈ નહીં. સ્લાઇટ એવી જેવી હળદર નાખીશું. તમે જો ઉપવાસમાં હળદર ના ખાતા હોય તો એમ જ પણ આ થેપલા બનાવી શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. હવે આપણે પાણી નાખીને લોટ બાંધી દઈશું. આ રીતે મેં થેપલા માટે એનો લોટ બાંધી દીધેલો છે. થોડોક કઠણ રાખવાનો છે, રોટલી જેવો ઢીલો નથી રાખવાનો. અને હવે આ લોટને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ કરવા દઈશું અને પછી આપણે થેપલા વણી લઈશું. આ રીતે મેં લોટમાંથી લુવા કરી દીધેલા છે. હવે આપણે બધા જ થેપલા વણી દઈશું અને એક એક કરીને શેકી લઈશું. મેં થેપલા વણી દીધેલા છે. હવે આપણે શેકી દઈશું. બંને બાજુ થોડા થોડા શેકાઈ ગયા છે. હવે આપણે થોડું ઓઇલ લગાવીને બંને સાઈડ શેકી લઈશું. આ થેપલા દહીં સાથે, ચા સાથે ખૂબ મસ્ત લાગે છે. છોકરા સાથે પણ ખવાય છે, પણ જનરલી અમે દહીં સાથે ખાઈએ.
તો ફરાળી થેપલા રેડી થઈ ગયા છે. મેં એને દહીં સાથે સર્વ કરી લીધેલા છે. ઉપવાસમાં આપણે રાજગરાનો શીરો અને બટાકાની ભાજી ખાઈ ખાઈને કંટાળી ગયા છીએ, તો હવે ચાલો આપણે કંઈક નવું ટ્રાય કરીએ. તો મેં એના માટે આ રેસીપી ટ્રાય કરેલી છે. તમે પણ એકવાર ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ સરસ લાગે છે. તમને ખૂબ ખાવાની મજા આવશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.